નમસ્કાર મિત્રો, Raju Macwanની યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સહૃદય હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે સ્વચ્છ ભારત સ્વસ્થ ભારત નિબંધની ચર્ચા કરવાના છીએ. જ્યાં સ્વચ્છતા ત્યાં પ્રભુતા. સ્વચ્છ શરીર, સ્વચ્છ મન, સ્વચ્છ ઘર, સ્વચ્છ આંગણું, સ્વચ્છ ફળિયું, સ્વચ્છ ગામ, સ્વચ્છ શહેર, સ્વચ્છ દેશ, સ્વચ્છ હવા અને સ્વચ્છ આકાશ હોય તો જીવવાની કેવી મજા આવે. પૃથ્વી પર જાણે કે સ્વર્ગ ઉતરી આવે. શરીરની તંદુરસ્તી માટે શરીરની સ્વચ્છતા ખૂબ જરૂરી છે. આપણે આંખ, કાન, નાક, ચામડી, વાળ, નખ, દાંત વગેરે અવયવોને સ્વચ્છ રાખવા જોઈએ. સ્નાન કરતી વખતે શરીરના બધા અંગોની સારી રીતે સફાઈ કરવી જોઈએ. આપણા કપડાં પણ સ્વચ્છ હોવા જોઈએ. સ્વચ્છ શરીર અને સ્વચ્છ કપડાં આપણા મનને સ્વસ્થ રાખે છે. આથી આપણું શરીર તાજગી અનુભવે છે અને આપણા ઉત્સાહમાં વધારો થાય છે. આપણું ઘર મોટું હોય, તેમાં સુંદર રાચ રચેલું હોય, પણ તે સ્વચ્છ હોય તેમાં સુંદરતા વધે છે. આપણું ફળિયું, સોસાયટી, ગામ કે શહેર સ્વચ્છ હોય તો જ સુંદર લાગે. આપણા જીવનમાં સ્વચ્છતાનું ઘણું મહત્ત્વ છે. જ્યાં સ્વચ્છતા ત્યાં સુંદરતા, જ્યાં સ્વચ્છતા ત્યાં પવિત્રતા, જ્યાં સ્વચ્છતા ત્યાં દિવ્યતા, જ્યાં સ્વચ્છતા ત્યાં તંદુરસ્તી. આ સૂત્રો જીવનમાં વણી લેવા જોઈએ. ગાંધીજીએ તો આગળ વધીને સ્વચ્છતા ત્યાં પ્રભુતા એવું સૂત્ર આપ્યું. ગંદકી એ આપણા દેશનો રાષ્ટ્રીય રોગ છે. શહેરોમાં તથા ગામડામાં બધે જ ગંદકી જોવા મળે છે. આપણો દેશ ગામડાઓનો બનેલો છે. લોકોમાં કેળવણીના અભાવે ઘણા ગામડાઓમાં ગંદકીનો પાર હોતો નથી. લોકોના ઘરના આંગણા જ ઉકરડા બની જાય છે. લોકો ખુલ્લામાં કુદરતી હાજતે જાય છે, તેથી ત્યાં માખી અને મચ્છરનો બેસુમાર ઉપદ્રવ થાય છે. લોકો ગમે ત્યાં થૂંકે છે તથા પોતાનું નાક સાફ કરે છે. આથી ગામડાના લોકો અનેક રોગોના ભોગ બની જાય છે. શહેરની ચાલીઓ પણ તથા શહેરની પોળોમાં પણ લગભગ આવી જ સ્થિતિ પ્રવર્તે છે. ઠેર ઠેર કચરાના ઢગલા ખડકાયેલા હોય છે અને તેમાંથી માથું ફાટી જાય તેવી દુર્ગંધ આવે છે. આપણા લોકોમાં સ્વચ્છતા અંગેની સભાનતા હજી ઘણી ઓછી છે, તેથી જ તેઓ પાન ખાઈને ગમે ત્યાં પિચકારી મારે છે.
લોકોના સ્વાસ્થ્ય પર, ખાસ કરીને બાળકોના સ્વાસ્થ્ય પર ગંદકીની માઠી અસર થાય છે. તેઓના શરીર તંદુરસ્ત રહી શકતા નથી. તેઓ અનેક પ્રકારના રોગોથી પીડાય છે. પરિણામે લોકો સારી રીતે કામ કરી શકતા નથી. બાળકો સારી રીતે ભણી શકતા નથી. ગાંધીજીએ સફાઈને ખૂબ જ મહત્ત્વ આપ્યું. તેમણે આશ્રમવાસીઓને સ્વચ્છતાના પાઠ શીખવ્યા હતા. આથી આશ્રમવાસીઓ રોજ સવારે સમૂહમાં સાફ સફાઈ કામ કરતા. તેમની સાથે ગાંધીજી પણ સફાઈ કામમાં જોડાતા. કેટલીક શાળાઓમાં શિક્ષણ કાર્યની શરૂઆતમાં સફાઈનો કાર્યક્રમ રાખવામાં આવે છે. નઈ તાલીમ સફાઈ સે શુરુ હોતી હૈ એ બુનિયાદી શિક્ષણનું સૂત્ર છે. વળી શ્રમ શિબિરો તથા સામૂહિક સફાઈ એ આપણી આસપાસના વિસ્તારોને સ્વચ્છ રાખવાનો મહાન યજ્ઞ છે. એ યજ્ઞ કાર્યમાં સૌ જોડાય એ મહત્ત્વનું છે. સ્વચ્છતા રાખવાથી વાતાવરણ પવિત્ર રહે છે. તેનાથી આપણું મન પ્રફુલ્લિત થાય છે. સ્વચ્છતાથી રોગચાળો અંકુશમાં રહે છે. કામ કરવાનો આપણો ઉત્સાહ જળવાઈ રહે. સ્વચ્છતા જાળવવાની જવાબદારી ગામડામાં પંચાયતની અને શહેરોમાં સુધરાઈની હોય છે. તેઓ પોતાની જવાબદારી નિભાવે, પણ અનેક કર્મચારીઓને અને સફાઈ કામદારો સફાઈ જાળવવાના કામ લાગે છે. સફાઈની આ પ્રવૃત્તિમાં લોકોનો સાથ સહકાર પણ એટલો જ જરૂરી છે. લોકો જાગૃત હોય તો જ સ્વચ્છતા જાળવી શકાય. અમુક દેશોમાં સ્વચ્છતા અંગે સરકાર અને પ્રજા ખૂબ જ સભાન અને જાગૃત હોય છે. ત્યાં ક્યાંય ગંદકી જોવા મળતી નથી. માખી મચ્છરનું તો નામ નિશાન પણ હોતું નથી. અમેરિકામાં એકવાર ફળના કરંડિયામાંથી એક માખી મળી આવી ત્યારે એ સમાચાર ટીવી પર પ્રસારિત થયા હતા. આ બનાવ અંગે ઊંડી તપાસ પણ કરવામાં આવી છે. સ્વચ્છતા અને આરોગ્ય વિશે આવી જાગૃતિ હોય ત્યાં જ સ્વાસ્થ્યની યોગ્ય જાળવણી થઈ શકે. આપણી સરકાર ટીવી, રેડિયો અને વર્તમાનપત્રો જેવા પ્રસાર માધ્યમો દ્વારા લોકોમાં સ્વચ્છતા અંગે જાગૃતિ કેળવવા માટે ઘણા પ્રયત્નો કરે છે. આવા કાર્યક્રમોની લોકો પર સારી અસર થાય છે. સાથે સાથે સ્વચ્છતા જાળવવા અંગેના નિયમો ઘડીને સરકારે તેનો સખ્તાઈથી અમલ પણ કરાવવો જોઈએ. શાળાના શિક્ષણ કાર્યની શરૂઆત પણ સફાઈથી થવી જોઈએ. દરેક બાળક શાળાના સફાઈ કાર્યક્રમમાં જોડાય અને સફાઈ કામ કરવામાં નાનમ ન અનુભવે.
મહિનામાં એકવાર શાળામાં સફાઈ સપ્તાહ ઉજવવું જોઈએ. વળી ગામના અને શહેરના રસ્તાઓ, જાહેર સ્થળો વગેરેની સફાઈ કાર્યક્રમો પણ યોજવા જોઈએ. સફાઈ ઝુંબેશ દ્વારા પણ લોકજાગૃતિ લાવી શકાય. ઠેર ઠેર સ્વચ્છતા વિશે સુંદર સૂત્રો લખાવીને પણ લોકજાગૃતિનું કામ કરી શકાય છે. આ રીતે બાળકોમાં સ્વચ્છતાના સંસ્કાર કેળવાશે અને લોકોમાં સ્વચ્છતા માટેની જાગૃતિ આવશે. સ્વચ્છતા વડે જ સુઘડ અને સંસ્કારી સમાજનું નિર્માણ થઈ શકશે, જેનાથી ભારતીય નાગરિક સ્વસ્થ થશે. સ્વચ્છ ભારત, રોગમુક્ત ભારત, સુઘડ ભારત, સુંદર ભારત, પવિત્ર ભારત, સ્વચ્છ ભારત, સખી ભારત. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે નિબંધની ચર્ચા પૂર્ણ કરીએ છીએ.